મોરબી શહેરની અંદર જામી રહી છે પ્રાચીન શેરી ગરબીઓ, જ્યાં પુરુષો અને મહિલાઓ અલગ અલગ રમે છે. માં આધ્યાશક્તિની ઉપાસના, આરાધના, સાધના અને પૂજનનું મહાપર્વ એટલે નવલા નોરતા નવરાત્રી, જેનો પ્રારંભ થયો છે. જેમાં આધ્યાશક્તિની સ્તુતિ સાથે પ્રાચીન અને અર્વાચીન ગરબીઓની શરૂઆત થાય છે. આ વર્ષે બે પાર્ટી પ્લોટ નવરાત્રીનું આયોજન અને બાકીના તમામ શહેરી લત્તા અને ગલીઓમાં શેરીએ ગરબાઓનું આયોજન છે. જેમાં મોરબી કન્યા છાત્રાલય રોડ ઉપર આવેલા શ્રી કુંજ સોસાયટી-૨માં નવરાત્રીનું આયોજન થયેલું છે. અહીંયા 80 જેટલા મકાનોમાં લોકો રહે છે, જેના સાર્વજનિક પ્લોટમાં નવરાત્રીનું આયોજન થયું છે. એમાં પ્રથમ માતાજીની સ્તુતિ બોલાય છે, બાદમાં યુવાનો સહિત પુરુષો ગરબે રમે છે અને ત્યારબાદ નાની બાળાઓ સહિત મોટી બહેનો પણ ગરબે રમે છે. સમગ્ર સોસાયટીના લોકો નવરાત્રીમાં સક્રિય સહયોગ આપે છે. નવરાત્રીમાં પ્રસાદ અને નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે. દીકરીઓ પોતાના માતા પિતાની નજર સામે જ રમતી હોય છે અને પ્રાચીન ગરબાનું આયોજન હોય માતાજીના ગુણગાન ગવાઈ રહ્યા છે, આરાધના થાય છે તેવું શેરીએ ગરબાનું મહત્વ પણ વધ્યું છે. મોરબી શહેરના દરેક વિસ્તારોમાં, શેરીઓમાં અને ઘણા પણ એપાર્ટમેન્ટોની અંદર પણ ગરબીઓનું આયોજન કરેલું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Vatsaliam Samachar, Morbi.
આજે નવ દુર્ગા રંગે રમે પડે, આજે નવ દુર્ગા રંગે રમે.